રાજકોટના મહેશભાઈ બાવાજી તેમના મમ્મી સાઠ હજારની લોન લીધી હોય અને હપ્તો ન ભરતા થયો કેસ, બે વર્ષની સજા. સાંભળો કોલ રેકોર્ડિંગ. અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હલો,
હા,
હા, નામ ભૂલાઈ ગયું તમારું મને શેઠ.
મનસુખભાઈ રાઠોડ, ગામ રામોદથી.
હા મનસુખભાઈ,
આપણે કોણ બોલો છો?
મહેશ બાવાજી બોલું હું.
મહેશ મહેશભાઈ બાવાજી
હા, રાજકોટ
રાજકોટથી. મહેશભાઈ બાવાજી, આપણે ક્યાં બાવાજી?
માર્ગી ઉતરી ગયા.
દૂધરેજિયા માર્ગી. બોલો ને મહેશભાઈ,
હવે થોડુંક તમારું કામ પડ્યું હતું.
બોલો ને બાપુ.
દઉં હો મારા મમ્મીને.
હા, હાલો
હાલો,
હાલો, બોલો બોલો.
હું મહેશના મમ્મી બોલું છું.
હા, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
બોલો બોલો.
થોડીક તકલીફ જેવું છે તો એટલે તમને વાત કરી હતી.
હા, બોલો ને બેન.
એટલે જરાક મારે કેસ મારી માથે થયો છે.
શેનો કેસ થયો છે?
અરે મેં લોન લીધી હતી
હા
અને પછી મકાન ફેરવા ફેરવ થયું. ત્યાં અમે રહેતા ત્યાં એનો દીકરો નોખો થયો, ત્યાંથી ફેરવું ને પાછો મારો મોટો બાબો બીમાર પડી ગયો હતો.
હા.
પછી એની દવા ને એવું કરવું પડ્યું ને એવું બધું થયું ને તો પછી લોનના હપ્તા મારે ન નખાણા, એટલે મેં ઘણા નાખ્યા હતા.
હા હા
લોકડાઉનમાં મેં નાખ્યો હતો હપ્તો તો.
હા
પછી તો એને મારી પછી હું ગામડે બાબાને લઈને વહી ગઈ હતી ભાઈની ઘરે.
હા
એ વાંકે હપ્તા લેવા આવતા હશે પણ અમે પણ ગામડે વહી ગયા હતા. મારી પોઝિશન તો હતી નહીં હપ્તો નાખવાની, અત્યારે હજી નથી.
હા
તો એને મારી માથે કેસ કર્યો હવે.
હા.
તો કંઈક કેટલા કીધા ભરવાના એટલા એ કે તમારે ફરજિયાત ભરવા જ પડશે, નકર પૂરી દઈશું. તો મને એકવાર તો પૂરી દીધી. પછી જામીનના કોઈ સંબંધીના આજુબાજુ વાળાનું હોય ને એવી રીતના જામીન ઉપર છોડાવી બે દીમાં. પછી હજી પાછા આ પેલી તારીખે તમે બે હજાર નહીં નાખો ને તો પાછા બે વર્ષની સજા પડશે ને પાછી પૂરી દઈશું.
હા પણ હા,
તો બાબો કે મમ્મી વાત કરી જુઓ ને કે.
એમાં છે ને બેન, ઈ સજા છે ને ઈ જે લોન લીધી,
હા
હવે આપણે લોન લઈએ ને ત્યારે આપણી પાસે પચાસ સો સહી કરાવવામાં આવે
હા
જે તમારા મૂળભૂત અધિકારો, મૂળ જે એની પાસે હરાજી કરવાના, મિલકત જપ્ત કરવાના, પછી તમે વેચવાની બધી મંજૂરીમાં આપણી સાઈન કરેલી હોય.
હા, એ તો છે બધું.
હા, ત્યાર પછી તમને લોન આપે છે.
હા,
લોન હવે મારી વાત સાંભળો, આજે કોઈ દસ રૂપિયાની ચા પાતા નથી ને એ તમને લાખો રૂપિયા લોન આપે છે, તો ઈ જો તમારા આધાર કાર્ડ, તમારા ડોક્યુમેન્ટ બધું અહીંયા લીધેલું હોય,
હા હા, બધું લીધું હતું.
બરાબર? પછી એનું જે ફોર્મ આવે ને લોનનું, એ બધાય લોનના ફોર્મમાં તમારી સાઈન લીધી હોય.
હા હા, હા.
હા, એટલે ઈ એની અંદર કાયદાકીય જે તમારા હોય એ કાયદાકીય તમારા બધી કાંડા કલમ કરી નાખી હોય, એટલે તમે ઈ લોન ન ભરો તો તમારી માથે કેસ થાય, પૈસા ન ભરી શકો તો તમારી માથે કોર્ટ દીવાની દાવો થાય અને બેંક તમારી માથે ફરિયાદ કરે.
હા.
પછી તમારે ઈ લોન ન ભરો તો તમારે જેલમાં જવું પડે, તોય લોન તો ઊભી જ રહી.
હા.
સમજી ગયા? એટલે એમાં ઈ મકાન વેચીને એને ભરપાઈ કરી દેવાનું.
હા. મકાન જ નથી ભાઈ, ભાડે રહું છું.
તો ઈ મકાનની લોન લીધી હતી એનું શું થયું?
મકાનની નથી લીધી, મેં એમનામાં જ લોન લીધી હતી, સાઠ હજારની જ લીધી હતી. એમાં લોકડાઉન હતો ને ત્યાં મેં હપ્તો એને આપ્યો હતો.
હા,
પછી બાબો બીમાર પડી ગયો ને ત્યાં મારેથી ન દેવાના, પછી એમ ગામડે વહી ગયા હતા.
મૂળ મૂળ કેટલા પૈસા છે?
બધા થઈને સાઠ હજાર હતા, એમાંથી અત્યારે મેં એને બધા પાછા વ્યાજ ને બધું થઈને પાછા ઊભા કર્યા, બરોબર. તો
અત્યારે કેટલા ઊભા કર્યા?
એ અત્યારે સિત્તેર કહે છે. હવે મારે લોન તો સાઠની જ બોલે છે, પણ એ અત્યારે સિત્તેર કે સિત્તેરમાંથી મેં ત્રણ ત્રણ હજારના હપ્તા મેં ત્રણ હપ્તા નાખી દીધા હમણે.
હા, એટલે મૂળ તમે કુલ કેટલા પૈસા ભર્યા છે ને કેટલા નથી ભરાણા?
એટલે અત્યારે એ કંઈક કેટલા માગે છે આપણી પાસે અત્યારે?
નવ હજાર નાખ્યા.
મેં નવ હજાર નાખ્યા સિત્તેરમાંથી.
હા, એમની પેલા કઈક તમે લોન લીધી પછી ખાલી નવ જ ભર્યા છે.
એ માનતા જ નથી, એ તો એ કે ભૂલી જ જાવ, આ વ્યાજ ને બધું થઈને આટલા તમારે અત્યારે ભરવાના, એ બધું મને કે પેલાનું બધું ભૂલી જ જાવ.
હા, પણ બેન એમાં એવું છે કે ઈ જેમાં હું પેનલ્ટી લગાડી છે, પછી લોન ના જે કઈ તમે ઈવડે એનું જે કઈ કાયદાકીય હોય ને એ બધો એમાં ખર્ચો ચડાવ્યો હોય.
હા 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 હા
હા, પણ હવે એમાં તમે તમે છે ને એમાં સમાધાન શુલ્ક થાય એમાં.
હમ
હા, એટલે એના મેન સાહેબ હોય ને લો બેંકના, આ તમે પૈસા લીધા બેંકમાંથી લીધા છે કે કેમાંથી લોન લીધી છે?
હા. ના, એ ઓલા ગ્રામ શક્તિમાંથી લોન ન કરી દે એમાંથી એ જ ભાઈ અત્યારે એનો જ ફોન આવ્યો કે માસી વીસ તારીખે તો પેલી તારીખે તમે વીસ હજાર નાખી જ દો, નકર બે વર્ષની જેલ પડશે. હવે બે વીસ હજાર ક્યાંથી કાઢવા હતા તાત્કાલિક? તન મેં કીધું તમે હજાર હપ્તો મને કરી દો ત્રણ ત્રણ હજારનો ને એવી રીતના, તો એમ માનતા જ નથી. તો વચ્ચે જ મને પૂરી દીધી હતી બે દીધા. હવે ઘરમાં કરવા વાળું કોઈ નથી, હું એક તો કેવી રીતના મેં કીધું વીસ હજાર હું નાખું, હવે એવી પોઝિશન નથી.
હા,
કે પછી તમને હપ્તા કરી દઈ કે અત્યારે પેલી તારીખે તમારે વીસ હજાર નાખવા જ પડે. પછી કે
આપણે એમાં વીસ કીધા છે ને એમાં તમે દસક હજાર નાખી દો તોય રડી જાય. એમાં સમાધાન થઈ કે એના મેન સાહેબ હોય ને એને મળી લ્યો એટલે થઈ જાય.
નથી.
મેન છે એના આ ફાઇનાન્સ છે કે બેંક છે?
મેન સાહેબ હારે મેન સાહેબ હારે જ વાત કરી. મેન સાહેબ જે લોન લીધી છે ને એ સાહેબ હારે જ વાત કરી.
હા હા, પણ એટલે હું એમ કઉ છું બેન, ઈ બેંક વાળા છે કે ફાઇનાન્સ વાળા?
એ સાહેબ ફાઇનાન્સ વાળા.
હા, તો ઈ છે ને ગવર્મેન્ટ નું ખાલી લાયસન્સ હોય. ઈ બેંક છે ને ઈ ગવર્મેન્ટ હોય, આ ફાઇનાન્સ છે ને ઈ એક કંપની હોય છે.
હમ હમ
આ ફાઇનાન્સ ઈ પૈસા મની એક્ટ નું લાયસન્સ હોય એની પાસે.
હમ હા, માનતા.
હા, પૈસાનું લેવડ દેવડ કરવાનું. હા,
કેટલી કાંઈ કરી મેં તો વીસ નથી ભાઈ, હું ત્રણ ત્રણ હજારનો હપ્તો દઉં તમને. મેં કીધું બાબાને દસ બાર હજાર પગારથી, મેં તો ભાડું ભરું ચાર હજાર અને ત્રણ હજાર તમને દર મહિને દઉં. મેં કીધું તો માનતા નથી. ધરા કેટલી કાંઈ કરી, હું રોવા માંડી તોય ન માન્યું કે વીસ હજાર જ દો. વીસ હજાર ક્યાંથી કાઢું? આપેલ તરીકે વીસ હજાર મને પોગાડો, નકર બે વર્ષની સજા પડશે.
ના એવું કઈ ન થાય સજા બજા, પણ એમાં શું છે કે તો કોર્ટમાં ગયા હોય તો સજા થાય, બાકી એમાં કઈ સજા ન થાય.
ના, સજા થાય છે. આની પેલા મને બે વર્ષ પૂરી દીધી હતી, જજ હારે જ વાત કરી, પછી મને ખરોટે લઈ ગયા ને પોલીસ વાળા, તો જજ હારે જ વાત કરી. જજે કીધું કે એમાં મેં કીધું કંઈક હપ્તા કરી દો ને, તો કે હપ્તા નહીં થાય, નકર બે વર્ષની સજા પડશે.
તો તો કોર્ટ કેસ થઈ ગયો હશે તો.
હા, કોર્ટ કેસ થઈ ગયો છે તો.
હા, તો પછી નામદાર કોર્ટે જે કીધું હોય ને એનું પાલન કરવું પડે માડી.
હા હા, તો હવે વીસ હજાર પેલ તરીકે ક્યાંથી કાઢવું? મેં કીધું કંઈક એ ઉપાધિ, વીસ હજાર તાત્કાલિક ક્યાંથી કાઢવા આવે છે? વીસ હજારની તો.
હવે આમાં કેવું હોય બેન કે આ લોનની છે ને એ લેવા ટાણે આપણે વિચાર કરાય કે આપણને પૈસા તો અટાણે તમને કહો આધાર કાર્ડ માથે દે છે, પણ આપણાથી ભરાય એમ છે, આપણી જેવડી પથારી એવડી હોડ કરાય, એથી વધારે લ્યો તો પછી દિશા આવી થાય.
હા, તઈએ તો હું કામ હું કામ કરતી ને બાબુ આ કરતો, પછી તઈ મારી બાબુ બીમાર પડી ગયો ને એટલે ન ભરાણા.
હમ
અને પછી અમે આમ ગામડા કોર વયા ગયા, કીધું કાંઈ ખરખું આવશે તો આપણે ભરી દઈશું, હરખું આવશે તો એકારે ભરી દઈશું.
હા હા
આવું લગાડતી આપણને એવું કાંઈ મગજમાં ન હોય.
હા, કાંઈ વાંધો નહીં માડી. હવે એમાં છે ને એવું લાગે તો અમે તમારો આ સોશિયલ મીડિયાની અંદર તમારી પરિસ્થિતિ છે એવું તમે કહો તો અમે વાયરલ કરશું કે ભાઈ આવી અત્યારે આ પોઝિશન છે એમની, એવું અમે માનવતાથી કરી શકીએ. બાકી એમાં શું છે કે નામદાર કોર્ટની અંદર જે ઓર્ડર થયો હોય ને એની અંદર તમે ધીરે ધીરે ભરી અને સાહેબો હારે એડજસ્ટ કરીને કરવાનું.
હા હા,
હા હો,
એટલે એ જ જાણકારી હાટુ ફોન કર્યો હતો.
હા, કેમ કે એમાં જો નામદાર કોર્ટમાં કેસ થયેલો હોય, અત્યારે પોલીસ કેસ થયેલો છે કે કોર્ટમાંથી ઓર્ડર થયો છે કઈ? હાલો હાલો, હે હાલો,
બોલો.
હા અવાજ કપાઈ ગયો તમારો ભાઈ.
હા, કોર્ટના તો
કોર્ટમાંથી કઈ કેસ થયો તો કે ખાલી પોલીસમાંથી જ થયો છે?
પેલા પોલીસ સ્ટેશને અમને બોલાવ્યા હતા, ત્યાંથી પછી કોર્ટે લઈ ગયા હતા.
હા હા,
હા, પછી કોર્ટનો કેસ થયો.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. તો નામદાર અદાલતે જે ઓર્ડર કર્યો હોય ને એનું આપણે પાલન કરવાનું.
હા
હો,
હા, એટલે એ જાણવા હાટુ ફોન કર્યો હતો.
ઓકે ઓકે. આ માનવતામાં તમારી પરિસ્થિતિ નબળી છે એવું ખાલી જાહેર કરવું હોય તો તમારો ફોટો બોટો મોકલજો. અમે ખાલી સોશિયલ મીડિયાની અંદર પરિસ્થિતિ નબળી છે એવું અમે જાહેર કરવું હોય તો.
હો,
ભલે ભલે, તો હું ફોન કરીશ તમને.
હા, ફોન નહીં તો ફોટો મોકલો,
હા
તમારો ફોટો મોકલી દો. એટલે અમે જે કાંઈ તમારી જે નાજુક પરિસ્થિતિ છે, અત્યારે તમે ગરીબ છો એવું આ દુનિયાને સાબિત કરવું હોય કે અત્યારે આવી પોઝિશનના હિસાબે જે પીછાવશો, કોઈને તમને મદદ કરવી હોય તો સગા કુટુંબ તમને મદદ કરે અને તમારા જે કાંઈ છે એનું સોલ્યુશન થાય.
હા હા
તમારા સમાજ વતીથી સારા કાર્યક્રમ આગેવાનો આપણે સગા કુટુંબ હોય તમને હેલ્પ કરશે.
હા હા ભલે ભલે.
હો, તો આમાં ફોટો મોકલી દો.
હાલો.
હા હા માડી
હવે હગા કુટુંબમાં ને એના માટે એવું થાય કે હવે અંગત એવા કોઈ વેરી કોઈ ઓલા હોય તો ગાય આપણા દાંત કાઢીને એવું બધું થાય.
બેન, આમાં છે ને પરિસ્થિતિ જે છે, એક દવાખાનું, એક પોલીસ કે આવું બધું, એમાં દાંત કાઢવાનું કે એવું કાંઈ ન આવે. પરિસ્થિતિ કોઈ પણ માણસને આપણી વરણવીતી કરવી એ જરૂરી છે. એમાં ઇજ્જત આબરૂ એવામાં ચોંટવાનું ન હોય.
એટલે એમાં એવું થાય કે નકર પરિસ્થિતિ અમારી બહુ નબળી છે અત્યારે.
હા, પણ એટલે એમાં એમાં શરમ નહીં ખાવાની મારી મારી પોઝિશન હોય એ સત્ય હકીકત છે, એ માણસને દર્શાવવું એ જરૂરી છે.
અહીંયા
આપણા હાથીનું સ્વરૂપ ધારણ કરવું અને પછી પરિસ્થિતિ બેવું બેયનું હાલે.
પરિસ્થિતિ તો એવી છે, અહીંયા આયરની દીકરી રહે છે બાલકની, અત્યારે ગમે એ મોકલે છે ને ત્યાં એમ ખાય છે.
હા, પણ એટલે મારી જો તમારે રાશન કીટની કાંઈ જરૂર હોય તો અમે તમને મદદ કરી દઉં, અમારાથી થાય.
હા તો
પણ લોનું ભરવામાં એમાં અમે તમને મદદ ન કરી, કેમ કે એમાં તો બધે લોનુમાં તો બધે તૂટી ગયા જાજા, એટલે અમે લોનું પડીએ તો મરી જઈએ. પણ તમારી પરિસ્થિતિને હિસાબે તમારે રાશન, ઘઉં, તેલ, ચોખા જે કાંઈ જોતું હોય તેવું તમને અમે મદદ કરશું.
હા તો એટલું પોગા દો તો અત્યારે એટલું થોડુંક ખાવા જેવું થઈ જાય બીજું. હું
હા મારી, એ હું તમને કરી દઈશ હો. એ એ હું બે ચાર દી પછી રાજકોટ આવું ને ત્યારે તમે મને કહેજો ક્યાં રહ્યો છો અને આ નંબર ઉપર મને રિંગ કરજો.
હા, અમે અહીંયા મેટોડામાં રહી છીએ, રાધે સોસાયટીમાં.
ભલે મારી, હાલો. અને આ આ તમને મદદમાં ઘણા તમને મદદ કરશે તો તમારો ફોટો મોકલજો, તો તમને જે નજીકના માણસો છે એ બધા તમને મદદ કરશે.
હા,
પણ ઇજ્જત આબરૂ અને એને એમાં ચોટશો તો નકામી વાત છે. જે માણસની જેવી પરિસ્થિતિ, કેમ કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટા હોય ધનુષ ન હોય બાણ.
હું ભાઈ બાવાજીની દીકરી છું.
નહીં સમય, તમે સમજી, આ સમય કે કાબો છે ને કાબો, એને અર્જુનને લૂંટ્યો સાહેબ.
હા હા
હા, અર્જુન બાણાવળી માણસ હતો, જેની સામે બાણ ચડાવે ને તો ધરતી ધ્રુજતી હતી, પણ જેનો સમય ખરાબ હતો તો કાબાએ અર્જુનના હાથ પકડી લીધા, તો પછી ધનુષ ને બાણ બે હારે હતા, પણ કાયમ નહોતા લાગ્યા.
હા હા.
હા એમ, એટલે આપણો સમય હોય એ સમય આપણા જગતને કેવું એ જરૂરી છે. આપણે એમ કે નહીં મારી ઈજ્જત જાય, ઈજ્જતને અને આને કાંઈ છે જ નહીં.
પરિસ્થિતિ મારી એવી ભાઈ પરિસ્થિતિ એવી છે એટલે તો તમે વાત મૂકો મામા આવ.
હા, પણ એટલે બે મારું એમ કે બે ઠેકાણે હાલો તો ન હાલે ને. તમે પરિસ્થિતિને નાજુક આપણે રહેવું હોય તો આપણે એ જગતને દેખાડવું પડે મારી પરિસ્થિતિ.
ના ના
તમે મને ફોન કર્યો તો હું તમને કહું છું કે હું તમને ખા જે કાંઈ મારાથી પોગે હું તમને રાશન કીટમાં મદદ કરીશ. પણ એ વાતમાં આપણે નારે મારી મારે આબરૂ જાય તો આપણે ભૂખ્યા મરી જઈએ.
બસ આબરૂ નહીં ભાઈ, જો કોક અમારા દુશ્મન હોય ને કોઈ હારા હોય પછી એવું અત્યારે શું છે મારી વાત.
બેન, દુશ્મન ટોટલ ના હોય. જો સાંભળો, હા,
ભાઈ શું થયો થઈને ઊભા. મેં ભાઈને ભાઈ નહોતી એ દી મારે ભગવાનની દયા હતી, હું કોકને દેતી હતી, તો મેં ભાઈઓને એટલા રૂપિયા દીધા. તો ભાઈ પણ અત્યારે માગ્યા તો ભાઈઓના છોકરા બાજવાન મારવાન દોડ્યા, તો અમારે હારે અત્યારે વ્યવહાર મેળ દીધા ને બોલાવતા નથી. મેં હતું તો મેં બધાને દીધું હતું, અત્યારે કોઈ હમુય નથી જોતા.
ઈ બેન ઈ સમય ખરાબ હોય ને ત્યારે ઈ તો હું તમને કઉ છું બેન, આ તમને સમયની જ વાત કરું છું કે સમય નબળો બેહી જાય ત્યારે તમે ભાઈ ભાઈ કરતા હોય ને તોય એને ખરાબ લાગે ને જ્યારે તમારો સમય સારો હોય ને તો જગતના ગાયલું દેતા હોય ને તોય ઘીની નાર્યું જેવી લાગે.
હા,
હા, કેવું સારું બોલો.
સાચી વાત તમારી, એ વાત તમારી સાચી.
હા, એમ જેનો સમય ખરાબ હોય ત્યારે ભજન ગાવ ને તોય ભળવાય લાગે, અને જ્યારે તમારો સમય સારો હોય ને તો ગાયરું બોલો તોય ભજન જેવું લાગે.
હા હા, સારું લાગે. હા, સાચી વાત છે.
હા, આ સમય છે બેન, એનો સૂર મીઠો લાગે. કેમ કે રૂપિયા આ જગતમાં ધનવાન માણસોની કિંમત છે, અહીંયા કણે ગરીબની કોઈ કિંમત નથી.
હા,
ગરીબી છે એ ઓચિતાની આવી હોય એને ગરીબી કહેવાય.
મારો આના પપ્પા હતા ને એ ગુજરી ગયા બાવીસ વર્ષ થયા.
હા
એ મજીરું વગાડતા, છૂટું બે હાથે મજીરું વગાડતા, રેડિયો ટીવી પાસ હતા.
હા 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 હા
પછી મારો નાનકડો બાબો છે ને મજીરું વગાડે છે, પણ અમે અલીકોર છેટ આવી ગયા છે ને તો બિચારાને પ્રોગ્રામ ને એવું કંઈ આવતું નથી. એને મારા નાનકડાને બહુ શોખ ભજનનો ને એવો બિચારાને, પણ આ સાઈડમાં આવતા રહ્યા છે એટલે હવે આલીકોર કોઈ એવો પ્રોગ્રામ એવું કઈ કોઈ કહે ને છેટું પડી જાય.
હા
રાજકોટમાં બિચારો જાય, ભાડું એટલું વયો જાય.
હા કાંઈ વાંધો નહીં, ભજનમાં કહેજો મજીર વગાડતો હોય તમારી ભેગા ભજનમાં લઈ. અમે ગાયક કલાકાર છીએ, હું મારો દીકરો બે હો.
હા, તો કહી દો, મારો બાબો જાય છે ભજન નાનકડો બે.
હા, તો અત્યારે ત્યાં મંજીરાને હજાર રૂપિયા દે મારી.
હા, તો એવું ક્યાંક હોય તો કહીજો, પણ નજીકમાં હોય તો થઈ, નકર અમારી પાસે તો પૂરા ભાડાનાય ન હોય.
કાંઈ કાંઈ વાંધો મારી, બને એટલું થઈ જાય, ઉપાધિ ન કરતા.
ભલે એક આ તમે થોડુંક ખાવા પીવાનું મોકલી દો ને ભાઈ, એટલોય તમારો આભાર. બીજું હું
ઓકે મારી, બે ચાર દિવસ પછી મને જરીક યાદ કરાવજો એટલે હું તમને આવી જ દઈ જાય.
હા હું કરીશ તમને.
ભલે ભલે મારી, હવે તમે છે ને મને હું તમારા નંબર સેવ કરી લઉં. આ નંબર હું લાલ નામ લખું તમારું?
મહેશ.
મહેશ.
આમાં નંબર સુખદેવનો છે, નામ સુખદેવનું છે, મોબાઈલનો નંબર સુખદેવનો આવશે.
હા, આના બાપુનું નામ શું છે?
આ બાબાનું નામ બા મહેશ છે,
હા, મહેશ સાધુ મંજીરું, રાજકોટ.
મહેશ દુધરેજિયા નાખો.
હા હા હા, કાંઈ વાંધો કાંઈ વાંધો મારી, તમારો ફોટો આમાં મોકલો, તમને મદદ બધી મળી રહે હો.
એ આ ભલે,
હા, ફોટો મોકલી દો અત્યારે, પછી પાછું ભૂલી જાય એટલે વહેલો મોકલી દો.
એ આ બાબો કઈક કહે છે.
હા હાજી, હા ભાઈ,
એ તમે મારા વોટ્સઅપમાં હાય લખીને મોકલી દો.
મારામાં સાહેબ આમાં સાત આઠ હજાર નંબર છે એટલે મારામાં સર્ચ ન થઈ શકે, એટલે તમે ત્યાંથી મોકલો થાય, કેમ કે મારામાંથી ન થઈ, એક કલાક આમાં સર્ચિંગ જ થયા કરે, કેમ કે આમાં સાત આઠ હજાર નંબર હોય.
તો કાંઈ વાંધો નહીં, તો મારે ઓલો નાનકડો આવશે ને એટલે હાય લખીને હું મોકલાવીશ, કેમ કે હું તો અભણ એટલે મને લખતા નથી આવડતું.
હા ઓકે, તમે મજીરો વગાડો?
ના, મારેથી નાનકડો હે ને એ મજીરો વગાડે.
ઓકે ઓકે, હા હું તમારો નંબર સેવ કરી લઉં છું.
હે
આ તમારો નંબર સેવ કરી લઉં છું, બે ચાર દી પછી મને રિંગ કરજો. હું લખું છું આમાં મહેશ સાધુ રાજકોટ.
હા હા.